સૌ પ્રથમ મારા સમસ્ત ભારત બંધુઓને કહેવા માંગુ છું કે કોઈ પણ મંદિર હોય અને મંદિરના વહીવટ કરનારા હિન્દુભાઈ જ હોય છે. ઠીક એવી રીતે કોઈ મસ્જિદ હોય, દરગાહ હોય તો તેના વહીવટ કરતા કોઈ પણ મુસ્લિમ ભાઈ હોય છે. એવી રીતે ક્રિશ્ચિયન બધા ધર્મના જે કંઈ મંદિર, મસ્જિદ, દેવળ જે કંઈ હોય છે એના વહીવટ કરતા એના ધર્મના ધર્મના અનુયાયીઓ હોય છે. તો પછી જ્યાં જ્યાં બોધિસત્વ રાજકુમાર સિદ્ધાર્થને બોધિ પ્રાપ્ત થઈ અને સિદ્ધાર્થમાંથી બુદ્ધ બન્યા, એ મહાબોધિ મહાવિહાર ઉપર ગેરબૌદ્ધો યાની બ્રાહ્મણોનો કબજો કેમ? મારા સમસ્ત ભારત બંધુઓને આ વિચારવા જેવું છે. તો મહાબોધિ મહાવિહારને મુક્ત કરવા માટે જે આજે રાજકોટ, ગુજરાત રાજકોટમાં રાજકોટ બૌદ્ધ ઉપાસિકા સંઘ અને ઉપાસક સંઘ અને રાજકોટના સમસ્ત બૌદ્ધ બંધુઓ અને ભગિનીઓ બધા સાથે મળીને જે બુદ્ધગયામાં મહાબોધિ મહાવિહાર મુક્તિ આંદોલન ચાલે છે એને સંપૂર્ણ આપવા માટે આજે અમે રાજકોટ કલેક્ટર સાહેબને એક આવેદનપત્ર આપવામાં આવીએ છીએ અને એનું ધ્યાન દોરવામાં આવીએ છીએ કે આજ આપ બૌદ્ધોને ન્યાય આપવા માટે આગળ આવો એવી અમારી વિનંતી છે. જય ભીમ, જય સંવિધાન, જય પ્રબુદ્ધ ભારત.
Gautama, he was attempting to cross a small